નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની આપણે વાત કરીએ તો આજની આવક ત્રણ હજાર ગુણીની નવા ધાણાની આવક જોવા મળી રહી છે અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ગઈકાલના ઊંચા નીચા ભાવની વાત કરું તો ધાણીમાં મિત્રો ગઈકાલે ઊંચામાં ત્રણ હજાર ને છોતેર રૂપિયાના ભાવ નીકળ્યા હતા મિત્રો, અને આજના કેવા ભાવ રહે છે રૂબરૂ જઈને જાણી આવી. અને આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ ધાણી છે મિત્રો, ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. કલરવાળો માલ છે, ધાણી છે, સુપર કલરમાં ધાણી, ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં ધાણી છે, ત્રણ હજાર ને એકાવનમાં વેચાણી છે. શું ભાવ છે આનો? સત્તરસો ને પચાસ,
બોલતી નથી.
સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે આ ખેડૂત મિત્ર છે, કયું ગામ? સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ આવ્યો હતા એને ધાણાનો. અઢારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. અઢારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, અઢારસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. એકદમ સૂકો માલ છે, અઢારસો ને છોતેર રૂપિયાનો ધાણાવાળી ક્વોલિટી છે મિત્રો, અઢારસો ને છોતેર. આનો ભાવ છે બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, બે હજાર ને એકાવન રૂપિયા વેચાણ છે. સુપર કલરમાં માલ છે, બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સુપર કલરમાં માલ છે, બે હજાર ને એકાવન. સોળસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, સોળસો ને પચાસ રૂપિયામાં વેચાણા છે. હવા નથી આમાં, ધાણા છે મિત્રો, સોળસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો. ધાણાની ક્વોલિટી છે, સોળસો ને પચાસ. શું ભાવ છે આનો? ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ ધાણાની ક્વોલિટી છે મિત્રો, એકદમ સૂકો માલ છે, કલરવાળો માલ છે. ઓગણીસો ને છોતેર રૂપિયામાં વેચાણો ધાણા છે, ઓગણીસો ને છોતેર.
પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. પંદરસો ને છોતેર રૂપિયામાં આનો ભાવ થયો છે. અને શું ભાવ થયો? સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલ સોળસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. ધાણા છે મિત્રો, સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે, બારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો.
કેટલા કે હજાર ઉપર.
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે.
બહુ ઉતાવળ કરે ખેડૂત, કાઢવાની ખેડૂત બહુ ઉતાવળ કરે.